નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં આપનું હાર્દિક સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જાફરાબાદથી અમારા રિપોર્ટર અબ્બાસ સૈયદ પાસેના સમગ્ર સમાચાર. જાફરાબાદ, તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ સમજ મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારના નવ કલાકે હુસેની ચોકથી ગિરિરાજ ચોક, મેન બજાર, લાઇટ હાઉસ રોડ, તુર્કી મોહલ્લા સુધી ડીજે તેમજ રંગબેરંગી ફૂલોથી ટુ વ્હીલ તેમજ ટ્રેક્ટર ગાડીઓ સજાવીને ઈદે મિલાદુન બની ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. જેમાં નબી હજરત મોહમ્મદ મુસ્તુફા જન્મદિવસ હોવાથી મુસ્લિમ સમાજ દ્વારા નાત શરીફની સાથે ન્યાઝ શરબત અલગ અલગ ઇન્સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજના આગેવાનો, બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં town police station P I, P S I તેમજ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો સાથે રહ્યા હતા અને આ જુલુસ બપોરના બાર કલાકે તુર્કી મહોલ્લામાં સમાપ્ત કરવામાં આવ્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.